જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા ભાઈ, મોજમાં ને? તો ભલે, અને જો ન હોય તો આજનો વિડિયો જોયા પછી હજાર ટકા ગેરંટી છે કે મોજમાં આવી જ જાશો ભાઈ, દાદાની દયાથી. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે મારુતિ મહામંત્ર. હા, એકમાત્ર દાદાનો પાવરફુલ, વિશાળ, શક્તિશાળી મંત્ર. મિત્રો જુઓ, hanuman દાદાની સાધના બુક છે, વર્ષો જૂની. મેં જે તમને અગાઉ વિડીયોમાં કીધેલું હતું કે મેં દાદાની સાધના બુકમાંથી બે વખત દાદાની સાધના કરેલી છે, એમાં આપેલો છે આ હનુમાનજીનો મહામંત્ર, વિશાળ, શક્તિશાળી. અને મારી લાઈફમાં મેં હજી સુધી એક પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ, યુટ્યુબ હોય, Facebook હોય, Instagram હોય કે પછી કોઈ પણ પ્લેટફોર્મ હોય, ક્યાંય આ વિડીયોમાં એકેય વાર આ મંત્ર કીધો નથી. મિત્રો, મંત્ર કેવો છે, નિયમ કેવા છે, સાવ ઇઝી, સહેલાઈથી બાળકથી લઈ વૃદ્ધ કરી શકે, સ્ત્રી પુરુષ બંને કરી શકે આ મંત્રનો જાપ. અને કઈ રીતે કરશો તો મિત્રો, આ મંત્રના જાપથી તમામ પ્રકારના દુઃખ હોય, ગમે તેવો રોગ હોય ભાઈ, બરોબર છે, કલેશ થતો હોય, આર્થિક પરિસ્થિતિમાં ખરાબ હોય અથવા તો કે આર્થિક તંગી છે, લોન બાકી છે, હપ્તા ભરવા છે, પૈસા નથી ભાઈ, તો હપ્તા તો દાદાનો ભરી દે ભાઈ, પણ હા, તમે તમને આવકનો રસ્તો, આવકનો સ્ત્રોત, નવા નવા રસ્તા દાદા ઊભા કરે આ મંત્રથી, એ પણ થશે. મિત્રો, તમામ તમારી તકલીફ દૂર કરવાની ગેરંટી આ મંત્ર ખાલી જાપ કરવા માત્રથી થઈ જશે બધું સારું. મિત્રો, ફટાફટ આપણે વિડીયો શરૂ કરીએ, અનુભવ પણ શેર કરીશ. તો તમામ ભાઈઓ બહેનો મિત્ર સર્કલ સુધી વોટ્સએપ, Facebook અથવા તો સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ભૂલ્યા વગર અત્યારે રેજવાળા શેર કરી દેજો, જેનાથી એમને પણ આ મંત્ર વિશે જાણકારી મળે, એ મંત્રનો જાપ કરી શકે અને એમને પણ દાદાનો લાભ પ્રદાન થાય. હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બોક્સ છે વાલા, ફટાફટ દબાવી દો ભાઈ, તો જ મારા નવા વિડીયો તમારા સુધી પહોંચશે, બરોબર છે. બાજુમાં ડંકો ઘંટડી પણ વગાડી દેજો. WhatsApp channel, social media account, email account, Membership button, thanks button છે, ડોનેટ બટન છે, તમામ માહિતી ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને મિત્રો, બીજી એક ખાસ ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે કે તમારે પણ તમારા કાંઈ પણ અનુભવ મારી સાથે શેર કરવા હોય, બરોબર છે, કે તમને પહેલાં આવું હતું અને દાદાની કૃપા દયાથી હવે બહુ સારું થઈ ગયું છે ભાઈ, કે કાંઈ પણ દાદાના અનુભવ થયા હોય, આહા, એક આનંદની વાત છે ભાઈ. મિત્રો, એવી કૃપા વરસાવી હોય દાદાએ. મારું Facebook અકાઉન્ટ છે Karan dave, Instagram છે Karan dot Dave underscore official eleven, email I D છે Karan Dave three zero six at the rate Gmail dot com. તમે ત્રણમાંથી ગમે તેમાં મને મેસેજ કરી શકો છો. તમે ઈચ્છશો, તમારી પરમિશન હશે તો આપણે વિડીયો કોલમાં વાત કરીને એ મારી ચેનલ પર પણ પોસ્ટ કરીશ, જેથી બધાને આઈડિયા આવે, બરોબર છે. અને એ ન કરવું હોય તો હું વિડીયો અત્યારે બનાવું છું એ રીતે વાત કરીશ, તમને મોજ આવે એમ. તો મિત્રો, હવે આપણે વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં મંત્ર કહું, ત્યારબાદ આપણે અનુભવ વિશે વાત કરીશું અને પછી તમને મંત્રના નિયમ વિશે વાત કરીએ, બરોબર છે. તો મિત્રો, દાદાની સાધના બુક, મિત્રો આ દાદાની બુક છે ને ભાઈ, એ એટલા ઘણા બધા મંત્ર મેં દાદાની બુકમાંથી તમને કીધેલા છે. આ જ વિડીયોમાં, આ જ ચેનલમાં પણ ઘણા બધા મંત્ર છે અને એ બધાને લાભ કાંઈક ને કાંઈક થાય છે. તો આજનો મંત્ર ભૂલ્યા વગર બોલજો ભાઈ. તો મિત્રો, મારુતિ મહામંત્ર મને મોઢે યાદ છે, પણ મેં અગાઉ પણ કીધું છે કે હનુમાન ચાલીસા હોય, બજરંગ બાણ હોય, હનુમાન બાહુક હોય, વડવાનલ સ્ત્રોત હોય, કોઈ પણ દાદાનો પાઠ હોય ભાઈ, જોઈને જ બોલવું હંમેશા, એક પણ શબ્દની ભૂલ ન થાય એટલા માટે મિત્રો. અને એને જોઈને બોલવામાં દાદા પણ રાજી થાય ભાઈ, કેમ એ હું ક્યારેક વિડીયોમાં કહીશ તમને. તો મિત્રો, મારુતિ મહામંત્ર હું સ્ક્રીન ઉપર પણ લખી દઉં છું અને તમે નોટ ડાઉન પણ કરી શકો છો. ઓમ રીમ હનુ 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 રીમ હનુ અરિહંતારમ જપત સ્ત્રોત સુર કપિસુનિયે મહાબલ રુદ્ર અવતારમ સંકટહારમ વરદાતારમ બાલા બ્રહ્મચારી જયકારમ કરણ મહામંત્ર ઉચ્ચારમ હો હનુમંતામ કરુણાકારમ. મિત્રો, કરણ છે એની જગ્યાએ બુકમાં કેશવ લખેલું છે, પણ તમે કેશવની જગ્યાએ, કરણની જગ્યાએ તમારું નામ તમારે ખાલી બોલવાનું છે. આટલો ફેર છે, બાકી મંત્રમાં કોઈ જાતનો ફેરફાર કરવાનો થતો નથી. ખાલી નામ છે ને, ઉચ્ચારમની આગળનો શબ્દ, ત્યાં તમારે તમારું નામ જે છે તે લખી લેવાનું છે. મિત્રો, આ દાદાનો મંત્ર મહામંત્ર કહેવામાં આવે છે, ફૂલ પાવરફુલ મારુતિ મહામંત્ર. દાદાની બુકમાં પણ લખેલું છે મારુતિ મહામંત્ર. મિત્રો, હવે આ મંત્રના અનુભવ શું છે ખબર છે તમને? તમે સાંભળશો ને એટલે બધાય પ્રકારના ટેન્શન, દુઃખ, ચિંતા, દર્દ, પીડા, તણાવ, માનસિક અશાંતિથી લઈને એક એક આર્થિક તંગી બધું દાદા સારું કરે છે આ મંત્રથી. મિત્રો, અનુભવમાં તમને વાત કરું તો ઘણા બધા અનુભવ છે એવા. હાલમાં જ વડોદરાના જે વતની હતા, બરોબર છે, એ મિત્રો વિચારો, એમની આર્થિક હાલત એટલી હદે ખરાબ, એટલી હદે આર્થિક તંગી એમને હતી કે ભાડાના ઘરમાં રહેતા, બરોબર છે. મિત્રો, કામ ધંધો કાંઈ નહીં, જે કાંઈ પણ પૈસા હતા, બરોબર છે, જે જૂની મૂડી હતી એમાંથી ભાડું ભરતા, રાશન લઈ આવે ને ઘરમાં કરિયાણું લઈ આવે ને રોટલી ને મીઠું ને જે કાંઈ પણ હોય તે ખાતા. મિત્રો, ક્યાંકથી એમને જાણકારી મળી કે હનુમાન દાદા, હનુમાન દાદાની જેમ કે આ સાધના બુક છે, બરોબર, મારી પાસે છે, મારા ફાધર ઘણા વર્ષ પહેલાં મારા ફાધરે લઈ આવી હતી. મારા દાદા પપ્પા પણ હનુમાનજીના મોટા ભક્ત છે ભાઈ. મિત્રો, ક્યારેક એમની સાથે પણ વિડીયો બનાવશું, બરોબર છે. એ તો તમે એમની સાથે સત્સંગ કરો અને વાતો સાંભળો એટલે એમ જ થાય ભાઈ, અહીંયાથી ઊભું જ નથી થવું, બોલે જ રાખો, બોલે જ રાખો ભાઈ. મિત્રો, ક્યારેક વિડીયો જરૂરથી બનાવીશ. તો એવી રીતે આજે વડોદરાના વતની હતા, એમને ક્યાંકથી કોકે દાદાની સાધના બુક આપી અને એમાં મારુતિ મહામંત્ર. એમણે સાધના નથી કરી, સાંભળજો, એમનાથી ન થયું, કારણ કે નિયમ બહુ અઘરા હોય ભાઈ. આ દાદાની બુક જે મેં તમને બતાવી, બધા નિયમ એમ પાળી ન શકાય ભાઈ, બહુ અઘરું છે. કંટ્રોલેબલ માઇન્ડ આખું એવું સ્ટ્રોંગ તમારે રાખવું પડે, પોઝિટિવ રાખવું પડે. જરાક ભૂલ થઈ ન ચાલે, એનું પછી બીજું પરિણામ પણ મળે ભાઈ. મિત્રો, હવે આજે વડોદરાના વતની હતા, એમને કોકે દાદાની સાધના બુક આપી એમાં મારુતિ મહામંત્ર, દાદાની કોઈ પણ સાધના બુક તમે જુઓ એમાં આ મંત્ર ખાસ ફરજિયાત હોય છે. અને એ ભાઈએ મારુતિ મહામંત્ર જે મેં તમને બતાવ્યો એનો જાપ કરવાનું શરૂ કર્યું. મિત્રો, ધીમે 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 એમને નોકરી મળી સારા પગારની, એમાં પણ આગળ વધતા ગયા વધતા ગયા વધતા ગયા વધતા ગયા. અત્યારે ધંધો ચાલુ છે, ઘરનું મકાન છે, ગાડી છે. મિત્રો, આવું બધું કઈ રીતે થાય? મિત્રો, આવા તો ઘણા બધા અનુભવ છે. લોકોના રોગ મટી ગયા છે. વિચારો, ડોક્ટરે કહી દીધું હોય કે હવે હવે બસ, હવે પ્રાર્થના કરો દાદાને અને થાય એટલી સેવા કરો. મિત્રો, એવા દાખલા પણ છે કે હનુમાન દાદાની સાધનાથી ને મહામંત્રના ઉચ્ચારણ માત્રથી એ વ્યક્તિ પણ રાજી અને આમ કહેવાય કે આમ રેડી થઈ ગયા હોય ભાઈ, દોડતા થઈ ગયા હોય. ડૉક્ટર તો એમ કહેતા હોય કે જીવે તો જીવે, પણ આ દોડતા થઈ જાય. એ આપણા હનુમાન દાદાની કૃપા હો ભાઈ. મિત્રો, આર્થિક તંગી, રોગની વાત કરી આપણે, ત્યારબાદ કહું તો માનસિક અશાંતિ હોય, બેચેની થતી હોય, ગુસ્સાવાળો સ્વભાવ હોય, વિચારવાયુ નડતો હોય, ઘરમાં કલેશ થતું હોય, કાંઈ પણ પ્રોબ્લેમ હોય, આ મંત્રના જાપ માત્રથી દૂર થશે. હવે ફટાફટ આપણે નિયમ ઉપર આવીએ ભાઈ. સંકલ્પ પણ લઈ શકો. તમારે જબરું પરિણામ જોતું હોય, આ મહામંત્ર જે મારુતિ મહામંત્ર છે એનું પરિણામ કહેવાય ને કે આમ કાયદેસર તમારે એકવીસ દિવસની અંદર જોઈ જોઈને જોઈ જ છે, ગમે એમ થાય એવું એક શ્રદ્ધા ભાવ ભરોસો વિશ્વાસથી કે દાદા કામ કરશે કરશે ને કરશે, દાદા આપણને દુઃખ દૂર કરશે ભાઈ, આવી આસ્થા સાથે કરવું હોય તો એકવીસ દિવસ સુધી, અને દરરોજ નિયમ વગર પણ કહું સાંભળજો, એકવીસ દિવસ સુધી આ મંત્રનો જાપ દરરોજ એકવીસ વખત કરવાનો છે. ટ્વેન્ટી વન ડેઝ, એકવીસ દિવસ સુધી વહેલી સવારે સ્નાન કર્યા બાદ ઘરના મંદિરમાં પૂજા રૂમમાં લાલ આસન ધારણ કરવાનું છે, બરોબર છે. મિત્રો, રામ પરિવારનો ફોટો જેમાં હનુમાન દાદા છે, શિવ પરિવારનો ફોટો જેમાં દાદા છે જ ભાઈ, બરોબર છે, ભલે બેઠા નથી, દેખાતા નથી, પણ મહાદેવ ઈ જ હનુમાનજી છે ભાઈ, એમાં પણ દાદા છે. અને એક હનુમાનજીનો સિંગલ ફોટો. આ ત્રણ ફોટા ઘરમાં મંદિરમાં રાખવાના છે, હોય જ બધાને, બરોબર છે. હવે મિત્રો, લાલ આસન ધારણ કરી લીધું, દાદાના ફોટાની સામે ધૂપ કરવાનો છે, દીવો કરવાનો છે, બરોબર છે. અને મંત્રનો શરૂઆત કરીએ એકવીસ વખત જાપ, એ પહેલાં દાદાને પ્રાર્થના કરવાની છે કે દાદા મારું આ દુઃખ છે, આ ટેન્શન છે, આ ચિંતા છે, આ તણાવ, આર્થિક પ્રોબ્લેમ, મુશ્કેલી, રોગ છે, માનસિક અશાંતિ, જે કાંઈ પણ હોય એ દાદાને વિનંતી કરવાની, દાદા આ દૂર કરી દો, તમારા બાળક, તમારા બાળકી બહુ હેરાન થાય છે દાદા, આટલી દયા કરો દાદા, આટલી દયા. બસ દાદાને એક નમ્ર ભાવ સાથે દાદાને વિનંતી અપીલ કરો કે ભાઈ દાદા માફ કરી દો, ભૂલચૂક થાય તો પણ આ કામ કરી દો. ત્યારબાદ ઓમ રામ રામાય નમઃ એક વખત બોલવાનું છે અને એકવીસ વખત આ મંત્રનો જાપ કરવાનો છે, બરોબર છે. એકવીસ વખત બોલી લીધો, ફરીથી એક જ વાર ઓમ રામ રામાય નમઃનો જાપ કરવાનો છે. મિત્રો, કન્ટિન્યુ એકવીસ દિવસ કરવાનું છે. સંકલ્પ હોય એના નિયમ કહું છું મિત્રો, ત્યારબાદ આપણે નોર્મલ મંત્ર કઈ રીતે વાત કરવું, જાપ કરવો એના વિશે પણ કહું. સંકલ્પમાં આવી રીતે કરવાનું છે અને નિયમમાં શું પાલન?
બ્રહ્મચર્યનું પાલન મિત્રો, કારણ કે દાદા કૃપા બધા ઉપર કરે છે એવું નથી, બરોબર છે, પણ અમુક જે લાંબા સમયથી અટકેલું કામ હોય, દુઃખ, દર્દ, પીડા, ટેન્શન, ચિંતા કાંઈ પણ હોય એને દૂર કરવું હોય ને દાદાની ભક્તિમાં ઊંડું ઉતરવું હોય ભાઈ, બ્રહ્મચર્યનું પાલન જરૂરી છે. અને હા, એકવીસ દિવસ માટે, એમ નથી કહેતો કાયમ માટે, બરોબર છે મિત્રો, એકવીસ દિવસ માટે પાલન કરવાનું છે. અને તમે જોજો, તમે વીસ જ પંદરથી વીસ દિવસમાં તમને એનું રિઝલ્ટ જોવા મળશે ભાઈ. હા, સો ટકા મને પોતાને અનુભવ છે મિત્રો. હવે ભક્તિભાવથી ખાલી નિયમનું પાલન થતું હોય ચાલો, તો શું કરવાનું? તો મિત્રો દાદાને પ્રાર્થના કરો, દરરોજ એક વખત મંત્ર જાપ કરો તો પણ ચાલે. પણ જે રીતે મેં પહેલાં કીધું કે સંકલ્પ લ્યો અને નિયમસર ચાલો તો દાદા કામ જલ્દી પૂરું કરી દે ભાઈ. દાદાની સાધના છે, બરોબર છે. મારો મિત્રો જો અનુભવ કહું છું, મારો પોતાની વાત કરું છું, મેં બે વખત સાધના કરી લીધી ને દાદાની નિયમ સાથે, મારા ગુરુની આજ્ઞાથી ભાઈ, મારા ગુરુજી છે, જોરદાર છે ભાઈ દાદા. મિત્રો હિંમતનગરના બેરણા ગામમાં એમનું આશ્રમ આવેલું છે, કષ્ટભંજન કંટાળેશ્વર હનુમાનજી આશ્રમ, ત્યાંના મહંત છે. અને ક્યારેક હવે બહુ જલ્દી જવાના છીએ થોડો સમય બાદ, તો ત્યાં પણ વિડીયો બનાવીશ, એમની સાથે પણ વાતચીત કરાવીશ, પાકું છે. તો મિત્રો એમની આજ્ઞાથી સ્ટેપ બાય સ્ટેપ ચાલવું પડે, બરોબર છે. હા, ગુરુ નથી ચાલો માની લ્યો, તો દાદાને ગુરુ બનાવો, બરોબર છે. અને જે નિયમ એમાં લખેલા હોય બુકમાં એ પ્રમાણે જ સાધના કરો, બાકી એમનેમ ન કરો. તો મારી લાઈફ ચેન્જ થઈ ગઈ છે, સો ટકા, હજાર ટકા કહું, પન્નું ફરતા વાર નથી લાગતી ભાઈ. દાદા છે ને ભાઈ, જ્યારે કૃપા કરે ત્યારે એવી રીતે કરે છે. તો મિત્રો ભક્તિભાવથી જો કરવા માગતા હોય તો તો પણ સંકલ્પ હોય કે સંકલ્પ વગર કરતા હોય, પણ એક વાતનું ધ્યાન રાખવાનું કે જે દિવસે મંત્રનો જાપ કરો છો એ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરજો. અને બીજી વાત કરીએ તો મંદિરમાં ઘરના પૂજા રૂમ સિવાય આ મંત્રનો જાપ કરી શકાય, પણ સ્વચ્છતા ચોખ્ખાઈ હોવી જોઈએ ફૂલ, તો જ કરી શકાય, બરોબર છે. મિત્રો ફરી એક વખત તમને મંત્ર કહી દઉં છું, સ્ક્રીન ઉપર પણ લખી દઉં છું, તમે નોટ ડાઉન પણ કરી શકો છો. ઓમ રીમ હનુ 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 રીમ હનુ અરિહંતારમ જપત સ્ત્રોત સુર કપિસુનિયે મહાબલ રુદ્ર અવતારમ સંકટહારમ વરદાતારમ બાલા બ્રહ્મચારી જયકારમ કરણ મહામંત્ર ઉચ્ચારમ હો હનુમંતા કરુણાકારમ. મિત્રો ફરી કહું છું, કરણ હું બોલ્યો એની જગ્યાએ તમે તમારું નામ બોલી શકો છો, બરોબર છે.
કેશવ ત્યાં લખેલું છે બુકમાં, પણ તમે તમારું નામ, જે કાંઈ પણ વ્યક્તિ જાપ કરતા હોય એનું નામ ત્યાં બોલવાનું છે. મિત્રો, એટલો પાવરફુલ અસર, તમે આ મંત્રનો જાપ કરશો ને એક વખત પણ ખાલી, મિત્રો માનસિક એક સુકૂન, એક કહેવાય કે એક શાંતિ ભાઈ એવી મળશે કે જે તમે આની પહેલાં ક્યારેય અનુભવી નહીં હોય. મિત્રો, કદાચ કોઈ વ્યક્તિને એમ લાગતું હોય કે આ આવા બધા ગુપ્ત મંત્ર છે કે જે બહુ ઓછા લોકોને ખ્યાલ હોય, એ યુટ્યુબ ઉપર શું કામ કરે છે, શું કામ બોલે છે ભાઈ? તો મિત્રો એનું એક જ કારણ છે કે મને છે ને ભાઈ, જો ઘણી બધી વખત મેં કીધેલું છે, એ જ વાત નથી કહેવી, પણ મિત્રો સામેના વ્યક્તિનો આનંદ, એમનો લાભ, એમની ખુશી, સામેના વ્યક્તિને જો ફરક પડે, જો કે પડે જ છે, હજારો લોકોને પડ્યા છે મારા વિડીયોથી, હો ભાઈ, હા, પ્રૂફ પણ છે. પણ મિત્રો એ જે આનંદ છે, જ્યારે તમને કહેશે કે ના કરણભાઈ, દાદાનો આ જે મંત્ર, આ જે પાઠ તમે કીધો હતો, અમને અગાઉ ખબર નહોતી અને અમે કર્યો તો લાભ મળ્યો, ખબર હોય તો બહુ સારું ભાઈ, બેસ્ટ કહેવાય, બરોબર છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ જો મારા વિડીયો થ્રુ એને લાભ મળ્યો, હું રાજી થાઉં ભાઈ. અને મિત્રો ઘણા મેસેજ આવી ગયા છે, તમે માનશો નહીં, ઘણા બધા ભાઈઓ બહેનોને કહેવાય કે ઘણા બધા રોગમાં સારું થઈ ગયું છે, માનસિક અશાંતિમાં સારું થઈ ગયું છે, ગ્રહ કલેશ, ઘરમાં કલેશ દૂર થઈ ગયા છે ભાઈ, આર્થિક તંગી દૂર થઈ ગઈ છે. બજરંગ બાણ દાદાનો પાઠ ભાઈ, આ હા હા જોરદાર. હનુમાન બાહુક, ગમે તેવો રોગ હોય દૂર થઈ જાય. વડવાનલ સ્ત્રોત છે, હનુમાન ચાલીસાનો પાઠ સંકલ્પ છે. મિત્રો હજી ઘણા બધા વિડીયો બનાવવા છે, તમામ ભાઈઓ બહેનોને લાભ થાય એવા નવા નવા વિડીયો હજી ઘણા બનાવવા છે, પણ મારાથી બનતી હું ટ્રાય કરતો હોઉં છું, દરરોજ એક વિડીયો તો મૂકતો જ હોઉં છું, બરોબર છે. તો મિત્રો જરૂરથી આ મંત્રનો જાપ કરજો, બુકમાં લખી લેજો, ફરીથી એવું હોય તો વિડીયોમાં પાછળ જઈ અથવા તો વિડીયો ફરીથી સ્ટાર્ટ કરી જોઈ અને મંત્રો લખી લેજો અને દરરોજ જોઈને જાપ કરજો ભાઈ, બહુ લાભ થશે, ગેરંટી છે. અને એવું લાગે તો વીસ દિવસ, એકવીસ દિવસ અથવા તો બે ત્રણ દિવસ પછી પાછું કમેન્ટમાં આવીને જરૂરથી લખજો, બરોબર છે. તમને કમેન્ટ બોક્સ ઓપન જ છે ભાઈ, બરોબર ને. અને દાદા બધાની દયા કરે છે, બધા ઉપર કૃપા કરે છે ભાઈ, બસ એક ભાવ હોવો જોઈએ ભાઈ, શ્રદ્ધા હોવી જોઈએ, બરોબર છે. તો મિત્રો તમામ ભાઈઓ બહેનો મિત્ર સર્કલ સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને શેર કરવાનું વાલા ભૂલતા નહીં, જેથી તમને પણ તમને પણ એક ખુશી મળશે, એક પૂન મળે, રાજી થાય ભાઈ અંદરથી, કારણ કે તમારા લીધે કોકને લાભ થાય, ભલે આપણા લીધે નહીં, આપણે કાંઈ છીએ નહીં ભાઈ, બરોબર, આપણે તો દાદાના ભક્ત છીએ, પણ જાણકારી આપણે આપી એનાથી એ ફોલો કરે ને દાદા એમને કૃપા આપે.
તો મિત્રો એ આનંદ અલગ છે ભાઈ. ક્યારેક કોકને તમે મદદ કરો કે તમારા લીધે કોઈક વ્યક્તિના ચહેરા ઉપર સ્માઇલ આવે, ખુશી આવે ને, એ એ આનંદ જ અલગ છે ભાઈ. કરોડો રૂપિયા આપતા એ નહીં મળે. તો જરૂરથી શેર કરી દેજો. હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બોક્સ છે વાલા, ફટાફટ દબાવી દો, જેનાથી મારા નવા વિડીયો તમારા સુધી પહોંચે. બાજુમાં ડંકો ઘંટડી પણ વગાડી દેજો. WhatsApp channel, social media account, membership button, thanks button છે, ડોનેટ બટન છે, ઈમેલ આઈડી, તમામ માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને મિત્રો ફરી એક વખત ઇમ્પોર્ટન્ટ not આપી દઉં કે તમારે પણ તમારા અનુભવ દાદાના કાંઈ પણ છે શેર કરવા હોય મારી સાથે, બરોબર છે, હું નોર્મલી વિડીયોમાં કહું છું એવી રીતે પણ કહી શકીશ, અથવા તો વિડીયો કોલમાં વાત કરવી હોય અને વિડીયો મારી આ ચેનલ ઉપર પણ પોસ્ટ કરીશ, બરોબર છે, જો તમારે પરમિશન હોય તો મારું Facebook અકાઉન્ટ છે Karan dave, Instagram છે Karan dot Dave underscore official eleven અને ઈમેલ આઈડી પણ Karan Dave three zero six at the rate Gmail dot com નીચે આપેલું છે. ફીલ ફ્રી, બરોબર છે, એની ટાઈમ તમે મને નાનો ભાઈ સમજો, મોટો ભાઈ સમજો, મિત્ર સમજો ભાઈ, ગમે ત્યારે મૂંઝાવાનું નથી થતું, બરોબર છે. કોઈ પાસેથી હજી સુધી એક રૂપિયો લીધો નથી અને લેવાનો થતોય નથી ભાઈ. હું તો બધાને મોઢે વિડીયોમાં ઓપન જ છે મારી લાઈફ ભાઈ, વિડીયોમાં ઓપનલી કહું કહેતો હોઉં છું અને કહું છું કે હું જ્યારે દાદાને પ્રાર્થના કરું, સવારે પૂજા કરું, ત્યારે તમારે જે કાંઈ પણ કમેન્ટ્સમાં લોકો કહેતા હોય ભાઈઓ બહેનો, બરોબર છે, કારણ કે એક ભરોસો છે, એક ભાવના, એક શ્રદ્ધા, એક કહેવાય ને કે આમાં લાગણી બંધાયેલી છે ભાઈ, એ ક્યારેય તોડવાની ન થાય ભાઈ. પૈસા છે, ગમે તે સપોર્ટ છે, દાદા આપે છે ભાઈ, આપી દેશે, બરોબર છે, એ દયા કરશે ભાઈ. હું ત્યારે દાદાને પ્રાર્થના પૂજા સમયે કહેતો હોઉં છું એ કમેન્ટ વાંચીને કે આ નામ છે, આ છે, દાદા સારું કરી દેજો. ભલે એ કરે, એ પ્રાર્થના કરે એ પણ દાદા સાંભળે, હું કરું એ પણ સાંભળે, તેમ છતાં માટે હું કહેતો હોઉં છું દાદાને. તો મિત્રો મને તમે મેસેજ કરી શકો છો જો અનુભવ શેર કરવો હોય તો. બાકી રાજી રહ્યો, મોજ માર્યો, ખુશ રહ્યો, દાદાની ભક્તિ કરતા રહ્યો, આ મહામંત્રનો જાપ કરતા રહ્યો, નામ જપ કરતા રહ્યો. બાકી દાદા બધાને મોજમાં રાખે, રાજી રાખે, ખુશ રાખે એવી જ પ્રાર્થના સાથે પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, હનુમાન દાદા, મકરધ્વજ દાદા, અંજની માતા, જાનકી માતા, મહાદેવજી, પાર્વતી મા, ગણપતિ ભગવાન, કાર્તિક ભગવાન, રિધિ માતા, સિદ્ધિ માતા, સર્વ દેવી દેવતાઓ, કુળદેવતા, કુળદેવીને એક જ પ્રાર્થના છે કે ભાઈ જેટલા ભાઈઓ બહેનો વડીલો વિડીયો જોવે છે તમામને રાજી રાખે, મોજમાં રાખે, ખુશમાં રાખે, એક આમ નિરોગી જીવન પ્રદાન કરે, સદાય માટે ચહેરાની સ્માઇલ બની રહે એવી જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ. કષ્ટભંજન દેવ કી જય હો, જય હો બાપ, જય હો.